રાજકારણના મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રદેશ ભાજપને લઈ, ગુજરાત ભાજપને લઈ આ મોટા સમાચાર. અંતે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળવા જઈ રહ્યા છે. 4 ઓક્ટોબરે મતદાન થશે અને મતગણતરી પણ હાથ ધરાશે. 229 મતદારોના નામ ચૂંટણી માટે જાહેર કરાયા. પાર્ટીના બંધારણ મુજબ મતદારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. લોકસભા અને રાજ્યસભાના સભ્યો પૈકી 10% મતદાર બનશે. વિધાનસભાના ધારાસભ્યો પૈકી 10% સભ્યો મતદાર બનશે. ચૂંટણી અધિકારી કે લક્ષ્મણ અને ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવશે. જો એક જ ફોર્મ ભરાશે તો પ્રદેશ પ્રમુખ બિનહરીફ પણ જાહેર થશે. સંભવિત પ્રદેશ પ્રમુખના એક જ ઉમેદવાર કાલે ફોર્મ ભરે તેની શક્યતા છે. આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રદેશ ભાજપના નવા સુકાની કોણ બનશે તેને લઈ જોરદાર ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે Gujarat First પાસે ચૂંટણી પૂર્વે એક્સક્લુઝિવ વિગતો છે. કાલે ચૂંટણી પ્રક્રિયામાં ફક્ત એક જ ફોર્મ ભરાય તેની સંભાવના. પ્રદેશ ભાજપના નવા સુકાની કાલે જ નક્કી થઈ જશે. બીજું કોઈ ફોર્મ ન ભરાય તો બિનહરીફ પણ થવાની સંભાવના. સૂત્રો અનુસાર નવા સુકાની બિનહરીફ થવાના ચાન્સ અત્યારે વધારે છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. મોટા સમાચાર, ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીને લઈ મોટા સમાચાર. આજે દશેરા નિમિત્તે જ ભાજપે અધ્યક્ષની ચૂંટણી માટે નોટિફિકેશન જાહેર કર્યું છે, જેના માટેની તમામ તૈયારી થઈ ચૂકી છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી શનિવારે એટલે કે 4 ઓક્ટોબરે થશે. 4 ઓક્ટોબરે મતદાન અને મતગણતરી હાથ ધરાશે. 3 ઓક્ટોબરે એટલે કે આવતીકાલે ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા છે. 2 કલાક માટેનો આ સમયગાળો જેમાં ફોર્મ ભરી શકાશે અને એ જ દિવસે એટલે કે આવતીકાલે ફોર્મ ચકાસણી પ્રક્રિયા પણ પૂર્ણ કરાશે. ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પણ આવતીકાલે જ પૂર્ણ થઈ જશે. સવારે ફોર્મ ભરવાની પ્રક્રિયા અને ફોર્મ પરત ખેંચવાનો દિવસ પણ આવતીકાલનો જ છે. 3 ઓક્ટોબરે જ ફોર્મ પરત ખેંચી શકાશે અને ત્યારબાદ જો એક કરતા વધારે ફોર્મ આવ્યા તો પછી 4 તારીખે મતદાન પ્રક્રિયા થશે અને પછી અંતે જાહેર કરાશે કે કોણ પ્રદેશ પ્રમુખ બને છે.
તો ભાજપના નવા સુકાની કોણ બનશે તેને લઈ હવે ચર્ચાઓનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ઓફિશિયલ ગુજરાત ભાજપે એના માટેનું નોટિફિકેશન પણ જાહેર કર્યું છે અને એમાં કહેવામાં આવ્યું છે કે આવતીકાલે એટલે કે 3 તારીખે એ બાબતે ફોર્મ ભરવામાં આવશે. જે પણ ઉમેદવારો છે જે બનવા માંગે છે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ, તે આવતીકાલનો જે સવારનો સમયગાળો આપવામાં આવ્યો છે તે 2 કલાકના સમયગાળામાં તે ફોર્મ ભરી શકે છે અને પછી ત્યારબાદ તેની ફોર્મ ચકાસણી આવતીકાલે થશે અને જો એક કરતા વધારે ફોર્મ રહ્યા તો પછી 4 ઓક્ટોબરે તે માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તે પ્રમાણેની વિગતો આપવામાં આવી છે. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે નોટિફિકેશન જાહેર કરાયું. ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી 4 ઓક્ટોબરે થશે. 4 ઓક્ટોબરે મતદાન અને મતગણતરી હાથ ધરાશે. ફરી એકવાર બઝર વાગ્યો છે. Gujarat First પર નવા ભાજપ અધ્યક્ષને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઓબીસી ચહેરાને ભાજપના નવા અધ્યક્ષ બનાવાય તેની ચર્ચા છે. સરકારમાં મંત્રી જગદીશ વિશ્વકર્માનું નામ યાદીમાં સૌથી ઉપર ચાલી રહ્યું છે. ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ તરીકે ઘણા બધા નામ ચર્ચામાં છે, જેમાં સૌથી ઉપર નામ ચાલી રહ્યું છે જગદીશ વિશ્વકર્માનું. સાથે સાથે ભાજપ નેતા હર્ષદગીરી ગોસ્વામીનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાંથી મયંક નાયકનું નામ પણ ખૂબ જ ચર્ચામાં છે. પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજાનું નામ પણ અત્યારે ચર્ચામાં છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણને પણ કદાચ તક મળે. અર્જુનસિંહ ચૌહાણનું નામ પણ ચાલી રહ્યું છે. સંગઠનના જૂના નેતા બાબુભાઈ જેબલિયાનું નામ પણ ચર્ચામાં છે. જોકે ભાજપ હંમેશાથી સરપ્રાઇઝ આપવા માટે જાણીતો છે. હંમેશાની જેમ કોઈ નવું જ નામ આવે તેની પણ સંભાવના છે. જોકે આ વખતે જોવાનું રહેશે કે સ્ક્રિપ્ટ પ્રમાણે બધું થશે કે પછી કોઈ નવો જ ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવે છે કે પછી કોથળામાંથી બિલાડી કાઢવામાં આવશે. ઘણી બધી ચર્ચાઓ અત્યારે રાજનીતિક ગલિયારાઓમાં થઈ રહી છે. આજ અંગે જાણકારી મેળવીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વેદ પણ જોડાઈ ગયા છે, સાથે અમારા સંવાદદાતા નિકુંજ જાની પણ જોડાઈ ગયા છે. સૌપ્રથમ નિકુંજ, આપની પાસે આવવા માંગીશ કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે એ તમામ જે રાજકીય સંગઠન સાથે સંકળાયેલ લોકો, ન માત્ર ભાજપના પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના લોકો પણ એક જોતા હશે કે કોણ આવશે પ્રદેશ પ્રમુખ તરીકે. આવતીકાલનો દિવસ કેવો રહી શકે છે? શું ફોર્મ ભરવા માટે ઘણા બધા ઉમેદવાર આવશે કે પછી આપની પાસે જે જાણકારી છે કે એક જ ફોર્મ ભરાશે?
જી, આ તમામ સવાલોનો જવાબ આવતીકાલ સંભવિત રીતે 11થી 12 વાગ્યા વચ્ચે આવી જશે, કારણ કે આ સમયગાળો એવો છે કે જ્યારે ઉમેદવારી ફોર્મ ભરાશે અને માહિતી મળી રહી છે કે એક જ વ્યક્તિ ફોર્મ ભરશે કે જેને સૂચના પ્રદેશ પ્રમુખ બનાવવા માટેની આપવામાં આવી છે.
હાઈકમાન્ડ તરફથી, કેન્દ્રીય નેતૃત્વ તરફથી આજ સાંજ સુધીમાં એ વ્યક્તિને જાણ કરવામાં આવશે કે જેને આવતીકાલે ફોર્મ ભરવાનું છે, જેને ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠનની પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવાની છે, આપવાની છે, તેને જાણ થઈ જશે આજ સાંજ સુધીમાં અને તે જ એક વ્યક્તિ આવતીકાલે ફોર્મ ભરશે, અન્ય કોઈ વ્યક્તિ ફોર્મ નથી ભરવાના, તે પ્રકારની સૂત્રો પાસેથી જાણકારી છે. અલબત્ત જરૂરથી સમગ્ર સંગઠન પ્રક્રિયા જે છે તે જાહેર કરવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવાનું હોય છે, ફોર્મની ચકાસણી થતી હોય છે, ત્યારબાદ મતદાન થતું હોય છે, મતગણતરી થતી હોય છે અને પરિણામ જાહેર કરાતું હોય છે. પરંતુ આ પ્રોસેસ વચ્ચેની પ્રોસેસ જે છે તે નહીં થાય, એટલે કે ફોર્મ ભરાશે, એક વ્યક્તિ જ ફોર્મ ભરશે અને ત્યારબાદ પરિણામ જાહેર થશે, એટલે કે નિર્વિવાદ વિના વિરોધે એક વ્યક્તિ જે છે તેને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની સુકાન જે છે તે સોંપવામાં આવશે. આપે જે નામો દોરાવ્યા તે પ્રકારના અનેક નામો એવા ચર્ચાઈ રહ્યા છે કે જે પ્રદેશ પ્રમુખની રેસની અંદર છે, જ્ઞાતિગત સમીકરણની અંદર કાં તો તે વ્યક્તિ ફિટ બેસે છે અથવા તો વિસ્તારગત સમીકરણની અંદર તે વ્યક્તિ ફિટ બેસે છે. પરંતુ ભાજપ હંમેશાથી સરપ્રાઇઝ એલિમેન્ટ આપવા માટે જાણીતું છે, હંમેશા ઝટકા આપવા માટે જાણીતું છે અને તેવી જ કંઈક ઘટના આવતીકાલે પણ બને તો નવાઈ નહીં કે જે નામો ચર્ચાઈ રહ્યા છે તે નામોથી ઉપર ઉઠીને કોઈએ વિચાર્યું ન હોય, કોઈએ ચર્ચા ના કરી હોય, કોઈએ સાંભળ્યું ન હોય તેવા વ્યક્તિને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. પરંતુ તેના માટે પ્રાથમિકતા એક જરૂરી છે કે તે ભાજપનો સક્રિય સભ્ય હોવો જોઈએ, જેને જ પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવશે. પ્રદેશ પ્રમુખ તરીકેની ઉમેદવારી ફોર્મ આવતીકાલે જ્યારે ભરાશે તો તેની સાથે 10 ટેકેદારો જે મતદાન કરવાના છે, જેમના નામો જાહેર કરવામાં આવ્યા છે તેવા 10 ટેકેદારો પણ તે નામ સાથે ટેકેદાર તરીકે જોડાશે તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. અને સ્વાભાવિક છે કે એક જ ફોર્મ ભરાશે તો પછી મતદાન નથી થવાનું, મતગણતરી નથી થવાની અને તેને લઈને 4 ઓક્ટોબર શનિવારના રોજ ચૂંટણી પ્રભારી જે કેન્દ્રમાંથી આવવાના છે તે અહીંના સંગઠનના તમામ હોદ્દેદારોની હાજરીની અંદર એ નામ જે છે તે પ્રદેશ પ્રમુખ તરીકે મૂકવામાં આવશે, જાહેર કરવામાં આવશે કે જેને ઉમેદવારી ફોર્મ ભરી છે. પરંતુ તમામ અટકળો હાલ ચાલી રહી છે, કોઈ પાસે સંભવિત રીતે કન્ફર્મેશન નામ ન હોય અને નહીં જ આવે તે પ્રકારની બાબત સામે આવી રહી છે, કારણ કે ભાજપ છેક સુધી પોતાની સિક્રેસી જે છે તે જાળવવા માટે જાણીતું છે અને તે જ પ્રકારે આ પ્રક્રિયાની અંદર પણ એકદમ સિક્રેસી રાખવામાં આવી રહી છે. સંભવિત રીતે આજ રાત સુધીમાં અથવા તો આવતીકાલ સવાર સુધીમાં પર્ટિક્યુલરલી એ વ્યક્તિને હાઈકમાન્ડ તરફથી જાણ થશે કે આપે પ્રદેશ પ્રમુખના દાવેદાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવાનું છે અને તે વ્યક્તિ આવતીકાલે બપોરે અહીં આવીને ઉમેદવારી ફોર્મ ભરશે અને ત્યાર પછીની જે પ્રોસેસ જે છે તે અનુસરવામાં આવશે અને શનિવારે તે નામની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવશે. જગદીશ પંચાલ હોય, મયંક નાયક હોય કે પછી દેવુસિંહ ચૌહાણ હોય, આ તમામ નામો ચર્ચાઈ રહ્યા છે. હર્ષદગીરી ગોસ્વામીનું નામ ચર્ચાઈ રહ્યું છે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાનું નામ ચર્ચાઈ રહ્યું છે. આ તમામ એવા સંભવિત નામો છે કે જે વિસ્તારગત જ્ઞાતિગત સમીકરણની અંદર ગુજરાત ભાજપનું નવું સુકાન સંભાળી શકે તે પ્રકારની કેટેગરીની અંદર તેમનો સમાવેશ થાય છે. સંભવિત નામો છે તે પૈકીનું કોઈ નામ આવે છે કે પછી ભાજપ પોતાની રીતિ પ્રમાણે કોઈ સરપ્રાઇઝ એલિમેન્ટ આપવા માટે જે પ્રકારે ટેવાયેલું છે તે પ્રકારે કોઈ સરપ્રાઇઝ એલિમેન્ટ આવે છે જેને ભાજપ કોથળામાંથી બિલાડું કાઢવું તેવું કહે છે, તેવું પણ આવતીકાલે બની શકે.
બિલકુલ, આભાર નિકુંજ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. ન્યૂઝરૂમથી ધર્મેશ પણ અમારી સાથે જોડાયેલા છે. ધર્મેશ, કદાચ આ જેટલા પણ નામ અને જેટલા ચહેરા આપણી ટીવી સ્ક્રીન પર ચાલી રહ્યા છે, કદાચ એ તમામ લોકો ઈચ્છતા હશે કે અમારા નામ હટી જાય, કારણ કે ભાજપની નીતિ રીતિ, ભાજપની સ્ટાઇલ એવી રહી છે કે જ્યારે પણ આ રીતની ગતિવિધિ થાય એમના નામ કપાતા હોય છે. અને બીજી સૌથી મહત્વની બાબત ધર્મેશ છે કે પહેલીવાર કદાચ હું જોઈ રહ્યો છું કે ભાજપની અંદરની વાતો બહાર આવી રહી છે. ગત ઓગસ્ટ મહિનામાં પણ આપણે જોયું હતું કે સીઆર પાટીલે બંધ બારણે કહ્યું હતું કે આપણે બે વાર મળવાના છીએ અને હવે ફલિત થઈ રહ્યું છે. બીજી સૌથી મહત્વની બાબત એ કે આવતીકાલે એક જ ફોર્મ ભરાશે, આ વાત પણ ત્યાંથી જ બહાર આવી છે. આમ આ બધી બાબતો પહેલા કોંગ્રેસમાંથી, પરંતુ હવે ભાજપની અંદરની વાતો પણ બહાર તો આવવા લાગે છે. સવાલ એ છે કે કોણ ફોર્મ ભરવા જશે કાલે?
ચોક્કસ વિકાસ, સૌપ્રથમ તો ગુજરાત આખું નવલા નોરતાની ઉજવણીનું સમાપન કર્યા પછી આજે દશેરામાં જલેબી ફાફડાની જેને ઉજવણી કરી રહ્યા હતા આરોગીને, આવા સમયે લાલ બોર્ડ ઉપર ઉદય કાનગડે જેવી ચૂંટણીની જાહેરાત ચોંટાડી અને ગુજરાતમાં જે રાજકીય માહોલ ગરમાયો છે, ખાસ કરીને ભાજપમાં, કારણ કે લાંબા સમયથી પ્રદેશ પ્રમુખ કોણ એની જે ચર્ચા થઈ રહી હતી, આવા સંજોગોમાં હવે પ્રદેશ પ્રમુખ માટે નામ નક્કી છે, કોને ફોર્મ ભરવાનું નક્કી છે, ભલે ખાનગી હોય, પરંતુ એક વાત ચોક્કસ બહાર આવી ગઈ છે વિકાસ, કે જેમ તમે ઉલ્લેખ કર્યો છે કે એક વ્યક્તિ જ કદાચ ફોર્મ ભરશે એટલે બિનહરીફ બની, જેમ કેમ આપણે હમણાં બનાસકાંઠામાં બિનહરીફ થઈ, એ રીતે ભાજપના સંગઠન પર્વની આ ચૂંટણીમાં પ્રદેશ પ્રમુખમાં બિનહરીફ કરવાની એક આખી કવાયત થઈ છે અને કવાયત છેલ્લા એક સપ્તાહથી થઈ હતી, પણ મોકો જોવાઈ રહ્યો હતો એટલે આજે શ્રાદ્ધ પૂરા થઈ ગયા, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પૂરી, નવરાત્રી પૂરી અને દશેરા પછી એટલે જલેબી અને ફાફડા પછીની ઉજવણી પછી આવતીકાલથી કમલમના બે દિવસો, એમાં આવતીકાલે જ મોટે ભાગે કમલમમાં ઉજવણીનો શરૂઆત થશે. અને બીજી વાત તમે જે કરી કે ખાનગી વાત બહાર આવી રહી છે, તમે એ નોટિસ ચોંટાડી એ તો ફોટો જાહેર થાય સ્વાભાવિક છે, મીડિયા પણ ત્યાં હતું, પરંતુ જે તમે કીધું એક જ વ્યક્તિને ફોર્મ ભરવાનું છે એ દિશાસૂચક છે. અને સૂત્રોએ ત્યાં સુધી કીધું છે, ભલે જગદીશ વિશ્વકર્મા હોય, દેવુસિંહ ચૌહાણ હોય કે હર્ષદગીરી ગોસ્વામી હોય કે મયંક નાયક હોય, પણ ઓબીસી ચહેરો પ્રદેશ પ્રમુખ માટે આવે છે તે સૂત્ર નક્કી છે. નામમાં આપણે નહીં પડીએ, કારણ કે નામ જેનું હોય એ કપાય એવું પણ ભાજપમાં અગ્રણીઓ અત્યારે કહી રહ્યા છે.
ચલો ચલો ધર્મેશ, ધર્મેશ
તમે કહો છો કેટલાય લોકોના ફોન આવે છે, તમે નામ લખો એ આવશે નહીં તો, પરંતુ નામ સંભવિત છે, નામમાંથી કદાચ એકાદ અણસાર આવે પણ, પરંતુ એક વાત નક્કી છે, ઓબીસી ચહેરો પ્રદેશ અધ્યક્ષ બને છે.
CR પાટીલના અનુગામીમાં, અને જો ઓબીસી ચહેરો પસંદ કરવામાં આવશે તો કાશીરામ, જે કહી શકાય કે કાશીરામ રાણા જે વર્ષો પૂર્વે પ્રદેશ પ્રમુખ હતા, એ પછી કદાચ ઓબીસી ચહેરો ગુજરાત પ્રદેશ ભાજપની સુકાન સંભાળશે અને એમાં અત્યારે મોખરે નામ તો જગદીશ વિશ્વકર્માનું જ છે. પરંતુ રાત સુધીમાં જેમ કે શપથવિધિ લેવાની હોય ને રાત્રે ફોન આવે કે કાલ મંત્રીમંડળમાં છો રાજ્ય અને કેબિનેટ, આ રીતે તમામને રાત્રે એક ફોન આવશે. પણ આમાં એકને જ ફોન આવશે, એ ફોન કોને આવશે એ રાત સુધીમાં ખબર પડશે. અને મોટે ભાગે જો બિનહરીફ થશે તો કાલ કમલમમાં અને ગુજરાતમાં પ્રદેશ ભાજપના સુકાનીની જાહેરાત કાલે જ સંકેત આવી જશે અને થઈ જશે. જી.
બિલકુલ ધર્મેશ, ચલો આપણે નામ પર નથી જતા, પરંતુ રીઝન વાઇઝ જોઈએ કે ભાઈ છેલ્લી ત્રણ ટર્મની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો દબદબો હતો કે ફળદુ સાહેબ હોય, રૂપાણી સાહેબ હોય કે પછી જીતુ વાઘાણી, પછી CR Patil આવ્યા, દક્ષિણ ગુજરાતને તક મળી. આ વખતે ક્યાં તક મળશે? સૌરાષ્ટ્રને, દક્ષિણ ગુજરાતને, મધ્ય ગુજરાતને, ઉત્તર ગુજરાત, કચ્છ, કયો રીઝન આ વખતે મજબૂત છે?
એટલે તમે ભાજપનું જો રાજકીય આખું પાનું જોવો ઇતિહાસનું, પ્રદેશ પ્રમુખનું, તો સૌરાષ્ટ્રને જેને કહી શકાય કે આરસી ફળદુ હોય, વિજય રૂપાણી હોય, જીતુ વાઘાણી હોય અને જેને કહી શકાય કે સારા પદ મળ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ મેં તમને કાશીરામ રાણાની વાત કરી સ્વર્ગસ્થ, પછી CR Patil અત્યારે જે વર્તમાન છે. એ રીતે હવે જુઓ તો મને અત્યારે જે દેખાઈ રહ્યું છે તો સૂત્રો કહી રહ્યા છે કે ઉત્તર અને મધ્ય ગુજરાતનો વારો છે. એટલે ઉત્તરમાં હું અત્યારે અમદાવાદ ગણું જ છું, ઉત્તર ગુજરાતમાં જ છે, કારણ કે ગાંધીનગર આસપાસના વિસ્તારો ઉત્તરમાં જ ગણાય છે. અને મધ્ય ગુજરાતમાં મોટે ભાગે વડોદરા અથવા ખેડા, એ રીતે આ બે જિલ્લામાંથી કોઈ પસંદ થાય એવું લાગી રહ્યું છે. આ આપણે એટલે કહીએ છીએ કે ભાજપની એક સ્ટ્રેટેજી રહી છે કે રાજકીય વિશ્લેષકો અને મીડિયાને સરપ્રાઈઝ આપવાનું દિલ્હીથી નક્કી થાય એટલે આ વાત છે. પરંતુ એક વાત નક્કી છે, ઓબીસી ચહેરો અને ઉત્તર અને મધ્ય ગુજરાતનો આ ચહેરો હશે અને અત્યારે જે નામો ચાલે છે એમાં જગદીશ વિશ્વકર્માનું નામ મોખરે છે. જી.
બિલકુલ, અને જો જગદીશ વિશ્વકર્માનું નામ આવે તો પછી સીએમ પણ અમદાવાદથી અને પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદથી, એવું પણ આમાં જોવા મળશે.
ચોક્કસ એક પ્રોટોકોલ મને ભાજપના જ એક અગ્રણી સાથે થોડી વાર પહેલા જ Gujarat First સાથે વાત થઈ, એમણે એક નામ ન આપવાની શરતે કીધું છે કે આ બંને હોદ્દા એવા છે, સીએમ અને પ્રદેશ પ્રમુખ, એ મોટે ભાગે એક વિસ્તારમાં હોતા નથી. ધારો કે સૌરાષ્ટ્રના વિજય રૂપાણી જો મુખ્યમંત્રી હતા, સદગત વિજય રૂપાણી, તો ત્યારે કેબિનેટના કક્ષાના જે પ્રધાનો હોય એ ઓછા હોય, કારણ કે તમને એક મુખ્યમંત્રી આપ્યા છે. આવા સંજોગોમાં આ પ્રોટોકોલ છે, એ પ્રોટોકોલ ભલે પક્ષનો છે, પરંતુ આ વાત પણ થઈ રહી છે કે સીએમ અને જો જગદીશ વિશ્વકર્મા તો બે અમદાવાદના જ ધારાસભ્ય થશે તો શું, આ એક ચર્ચા પણ આજે ઉઠી છે. પણ જોવાનું એ રહે છે કે કાલે કોણ એ મહત્વનું છે અને કાલે જ બિનહરીફ કોણ થશે એના સંકેત મળશે, એ પછી આ સમીકરણ પણ ચર્ચાને વેગ પકડશે. જી.
પણ એક વાત તો સ્પષ્ટ છે કે આમાં ભાજપે ખૂબ જ વાર લગાવી, એટલે ઘણું બધું કદાચ મનોમંથન તો એનું કારણ એટલા માટે છે કારણ કે ઠેર ઠેર ગુજરાતભરમાં જે અલગ અલગ ફાંટા પડેલા છે, જૂથવાદ છે, જે એ અંદરનો જે કરંટ છે એના કારણે કદાચ વાર લાગીને તમે જુઓ એક બાદ એક બધા મહાનુભાવોની બેઠક, પીએમ આવીને જાય, ગૃહમંત્રી આવીને જાય, હમણાં 3 દિવસ આનંદીબેન પટેલ પણ આવીને ગયા. એટલે કેટલી બધી રાજકીય મુલાકાતો ગુજરાતમાં સતત વધતી રહે છે, દર્શાવે છે કે વાર તો ખૂબ જ કરી, કંઈક તો આમાં ક્યાંક લોચો તો પડ્યો હતો.
ચોક્કસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહનું આ હોમ સ્ટેટ છે અને મોડેલ સ્ટેટ છે, અને મોડેલ સ્ટેટમાં પ્રદેશ પ્રમુખનો જે મુદ્દો છે એ રાષ્ટ્રીય પ્રમુખો બાકી છે, પણ પ્રદેશ પ્રમુખ અલગ અલગ રાજસ્થાન હોય, એના મધ્યપ્રદેશ હોય, આ બધાના નિયુક્તિ થતી હતી ને આપણું બાકી હતું. ત્યાં લોકોને એમ હતું કંઈક થઈ શકે છે, કારણ કે સીઆર પાટીલ હવે કેન્દ્રના પણ જળ સંચયના મંત્રી છે. એટલે આવા સંજોગોમાં મહત્વની વાત હતી કે કંઈક થાય છે ને, એટલે જ તમે જુઓ કે સતત ગૃહમંત્રી અમિતભાઈ શાહની સતત પ્રવાસ રહ્યા, વડાપ્રધાન પણ 2-3 વાર ગુજરાતમાં આવી ગયા, અને તાજેતરમાં તમે જો સૌરાષ્ટ્રને ખોડલધામ હોય કે પછી અમદાવાદમાં હોય, જે રાજ્યપાલ આનંદીબેન પટેલની પણ ઉપસ્થિતિ રહી. એટલે રાજકીય સિનારીઓ ચર્ચાનો હતો કે પ્રદેશ પ્રમુખમાં કોણ, અને એમાં એવું મને લાગી રહ્યું છે ઓબીસીને ચહેરાને કદાચ આ તક મળી રહી છે. ઓબીસી ચહેરામાં અત્યારે 3-4 નામો છે, પણ જગદીશ વિશ્વકર્માનું નામ આગળ છે. હવે જોવાનું એ રહે છે કે કાલે એક જ ફોર્મ ભરાવાનું છે, એ કોના કપાળે રાજ તિલક એ જોવાનું રહેશે. જોકે સીઆર પાટીલ બૂથ સહિતની વ્યવસ્થા ગોઠવી ગયા છે, એટલે માત્ર હવે રાજ તિલક કરી અને એમને સન્માન પ્રવાસ જ કરવાના રહેશે અને સંગઠનનું કામ કરવાનું રહેશે, કારણ કે જે સીઆર પાટીલની જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થાને હવે આગળ વધારવાની છે. એ આજ રાત સુધીમાં કદાચ સંકેત મળી જશે કે આવતીકાલે તમારે ફોર્મ ભરવાનું છે, એ સંકેત પણ ભાજપમાંથી જ આપણે મળે મીડિયાને એવું દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ગુજરાતના આખરે નવા સુકાની કોણ, ગુજરાત ભાજપના નવા સુકાની કોણ, તેને લઈ જોરદાર ચર્ચાઓ અત્યારે ભાજપની અંદર પણ થઈ રહી છે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ તેના પર નજર રાખીને બેઠા છે કે હવે ગુજરાત ભાજપની કમાન કોણ સંભાળવા જઈ રહ્યું છે. ઘણા બધા નામ આમાં ચર્ચામાં છે, પરંતુ હવે જે વિગત એ મળી છે કે ફક્ત એક જ વ્યક્તિ ફોર્મ ભરશે. હવે એ વ્યક્તિ શું આજે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે એ વ્યક્તિ છે કે પછી આઉટ ઓફ the box કોઈ ત્રીજું જ નામ આવે છે, એના પર પણ નજર રહેશે.